બે નિર્દોષનો જીવ ગયા બાદ તંત્રની આંખ ખુલી. ઘટના બાદ સ્થાનિક રસ્તા ઉપર ઉતરી આવતા સ્પીડ બ્રેકરનું મુહૂર્ત નીકળ્યું. ભરૂચ જંબુસરને જોડતા નેશનલ હાઈવે નંબર 64 ઉપર સ્પીડ બ્રેકરના અભાવે 2 દિવસમાં બે લોકોએ જીવ ગુમાવ્યા બાદ તાબડતોડ સ્પીડ બ્રેકરનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આમોદની પુરસા રોડ નવી નગરી પાસે છેલ્લા 2 દિવસથી ભયંકર અકસ્માતોની વણઝાર થઈ રહી છે, જેમાં એક આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સતત બીજા દિવસે સર્જાયેલ અકસ્માતમાં એક ઇસમને ગંભીર ઇજાઓ પહોંચી, જે હાલ સારવાર હેઠળ છે. વારંવાર થતા અકસ્માતના પગલે સ્પીડ બ્રેકર મૂકવાની માંગને લઈ સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને નેશનલ હાઈવે નંબર 64નો રસ્તો બંધ કરી દીધો હતો, જેના પગલે ચક્કાજામ થઈ જવા પામ્યો હતો. સમગ્ર મામલાની જાણ આમોદ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લોકોને સમજાવી મામલે થાળે પાડ્યો હતો અને માર્ગ રાબેતા મુજબ કરાવ્યો હતો. વિતેલા 2 દિવસ દરમિયાન સર્જાયેલ અકસ્માતોને મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરી તંત્રના કાન આમળ્યા હતા, જેનો પડઘો પડતા આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્પીડ બ્રેકર મૂકવાનું કામ શરૂ કરતા સ્થાનિક લોકોએ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. અકસ્માતની પ્રથમ ઘટના વેળાએ જ સ્થાનિકો દ્વારા વારંવાર સ્પીડ બ્રેકરની માંગ કરવામાં આવી હતી, પરંતુ તંત્રના કાન સુધી વાત પહોંચી ન હતી. અકસ્માતોની બે ઘટનાઓમાં બે લોકોના ભોગ લેવાયા બાદ આખરે સ્પીડ બ્રેકરની કામગીરી શરૂ કરવામાં આવી હતી. નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારીને કારણે 2 દિવસમાં બે લોકોએ જીવ ગુમાવ્યા હોવાની વાત પંથકમાં ચર્ચાઈ રહી છે.
નેશનલ નંબર 64 આ રોડ આવેલો છે. આમોદ શહેર અને જંબુસર શહેર વચ્ચે જે આ રોડ પસાર થાય છે. છેલ્લા દોઢ મહિનાથી આ કામ પૂર્ણ કરવામાં આવેલું હતું. આ અહીંના નાગરિકોની માંગણી હતી કે આ રોડ પર બમ્પ મૂકવામાં આવે, કારણ કે વસ્તી હોય ને આ જાણ કરવા છતાં, લેખિત જાણ કરવા છતાંય બમ્પ ના મૂકવામાં આવ્યો. એના કારણે ઘણા એક્સિડન્ટો થયેલા છે, મૃત્યુ પણ પામેલા છે. આ મીડિયાના માધ્યમથી જે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવેલા છે અને ગઈકાલે રાતે પણ એક એક્સિડન્ટ થવાથી પુરસા રોડ નવી નગરીના લોકોએ હલ્લો મચાવતા આજે કર્મચારી અધિકારીઓ જે કામગીરી કરેલી છે એ ખરેખર મોડી કરેલી છે, પણ ધન્ય છે. જો પહેલેથી આ કામગીરી કરવામાં આવેલી હોત તો જાનહાનિ અથવા તો મૃત્યુ ના પામોત. સ્કૂલો આવેલી છે, મદ્રેસાઓ આવેલા છે. આ કામગીરી વહેલી તકે પૂર્ણ થવી જોઈએ. લાઇટોનું પણ આયોજન છે, પણ લાઇટો પણ મૂકવામાં નથી આવેલી. એ કામ બી વહેલી તકે પૂર્ણ થવું જોઈએ, અમે અપેક્ષા રાખીએ છીએ.